જેશ એ મોહમ્મદ નામના વ્યક્તિ સાથે સંપર્કમાં રહીને દેશ વિરોધી કૃત્યના કેસમાં ઝડપાયેલો છે ત્યારબાદ સાબરમતી જેલમાં મારામારીનો ગુનો દાખલ થયો હતો આમશેખના ગુના અને પાસામાં પણ બે વાર જઈ આવેલ છે આ આરોપી હાલ સુરત પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે કોર્ટ દ્વારા આરોપીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે સુરત શહેરમાં જે ચેન સ્નેચિંગના બનાવો બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પીરબર મોમિત સાખિર શેખ જુવાપુરાનો રહેવાસી મૂળ યુપીનો છે એના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી ખાનગીરાએ એવી બાતમી મળી કે આ આરોપી જુવાપુરામાં દેખાયેલ છે તે આરોપીને પકડી પાડેલ છે જે આરોપીના બે ગુના એક ડિંડોલી પોસ્ટે ઉમરા પોસ્ટેમાં સિત્તેર મુજબનું વોરંટ હતું આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતાં બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે બે વાર પાસામાં જઈ આવેલ છે અને આમ છે લૂંટ ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા હતા એકલતા જ્યારે રોળા રોડ આવે ત્યાં આગળ જઈને ચેન્જ ચેન્જિંગ કરી અને ગુનો આચરવાની તેવો આરોપી છે સર આરોપી ਨੇ પણ કનેક્શન આવ્યું છે આરોપી અગાઉ એક એટીએસ નો ગુનો છે અમદાવાદ એટીએસ નો એમાં જેસે એ મોહમ્મદ ના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે પરંતુ આરોપી જૈસે મોહમ્મદનો જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે પાકિસ્તાની કનેક્શન નથી પણ જૈસે મોહમ્મદનો જે છે એના જે આરોપી હતો એની સાથે આની વાતચીત હતી એ પ્રકારના ગુનામાં આ આરોપી સંડોવાયેલો હતો અને એ તપાસ આજે એટીએસમાં હશે વાતચીત નું કેવા કે ગુનેગાર તરીકે હતું હતું નોર્મલ એ આપણે તપાસ એટીએસ તપાસ કરતી હતી આપણે તપાસ નથી કરી ખાલી એનો ગુનાનો ઇતિહાસ આપણો છે એમાં એટીએસ નો ગુનો દાખલ થયેલો છે